બગસરાના મોટા મુંજીયાસર ગામના ખેડૂતોને છેતરપિંડીનો કૌભાંડ સામે આવ્યું છે. મોટા મુંજિયાસરમાં ખેડૂતો પચાસ કિલો કપાસને બદલે ચાલીસ કિલો કપાસને બદલે પચાસ કિલો કપાસ લઈ જતા હતા, જ્યારે વેપારીઓ દ્વારા કાંટામાં ગોલમાલ કરી ખેડૂતોને છેતરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને આ બાબતની જાણ થતાં જ ખેડૂતો એકઠા થઈ ગયા હતા. લોકો રોષે ભરાયેલા જોઈ કપાસના તોલવાવાળા નવ મજૂરો ભાગી ચૂક્યા હતા, જ્યારે લોકોએ ગામ લોકોએ પોલીસને આ વાતની જાણ કરી હતી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બગસરા તાલુકાના મોટા મુંજીયાસર ગામમાં એક વેપારી, ગોંડલ સાઈડનો વેપારી કપાસ જોખવા માટે આવ્યા હતા અને એ વેપારીના બે ખેડૂતના કપાસ જોખી લીધો, ત્રીજા ખેડૂતનો કપાસ જોખતા હતા ત્યારે એ ખેડૂતને શંકા પડી અને ખેડૂતે એક ગાંડી પોતાના કાંટા ઉપર મેલી તો એમાં ચાલીસ કિલોની જગ્યાએ પચાસ કિલો વજન થયો છે. એટલે દસ કિલો, એક ચાલીસ કિલોએ દસ કિલો કપાસ વેપારી ખેડૂતનો વધારે લઈ લેતા હતા એવું નજરે પડ્યું છે. તો એણે મને ફોન કર્યો અને મેં એક આગેવાન તરીકે પીએસઆઈને, મામલતદારને અને માપતોલવાળાને ફોન કર્યો છે. પીએસઆઈ સાહેબ આવી ગયા છે અને માપતોલવાળા અને બીજા અત્યારે અન્ય અધિકારીઓ આવે છે. આવા વેપારીઓને અમે સરકારશ્રી અને અધિકારીઓને અમે કહીએ છીએ કે ખેડૂતનો રૂપિયો છે, મહેનતનો રૂપિયો છે. આવા અધિકારીઓને જરા પણ, અધિકારીઓએ આવા વેપારીઓને જરા પણ સાવરવા ન.